રાધી, એ રાધી, પાણી લાય તો.
એલા, તારે આમ નમ શરીર વધારવાનું છે, બેઠા બેઠા હાથે પાણી નથી પી શકતો.
વળી પાછા તમે કહેશો લાદી ઘસાઈ ગઈ.
તો એ અહીંયા આવશે તો લાદી નહીં ઘસાય?
હવે છે ને પપ્પાજી, તમે એક નોકરાણી લાવી જ દો, એટલે તમારી વહુ ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે.
જો વહુ બટા, પેલાના જમાનામાં એક રિવાજ હતો, દીકરી હારે મોકલતા ને તો એક એક દાસી હારે દેતા. તમારે તમારા માવતરને કેવું હતું ને, એક એક દાસી હારે દે.
પછી આગળનું વિચાર્યું છે? દાસીને આખી જિંદગી હારે રાખવી પડે, પછી એના ખર્ચા ઉપાડવા પડે.
હા, તમારા હા બાપાએ કદાચ દાસી મોકલી હોત ને તો આપણે આડોશ પાડોશમાં બધે એને કામે મોકલી દેત, તો આપણે પગારે ન દેવો પડત.
પપ્પા, તમારું દિમાગ પૈસા બચાવવા માટે કેટલું દોડે છે નહીં? પણ કોઈ દિવસ પૈસા બચ્યા ખરા?
પેલા બચતા જ થા, પેલા અમે બે હતા, પછી તારો ને ભાઈનો જન્મ થયો એટલે ચાર થયા. હવે આ બે ગુણવંતી આવી, હવે નથી બચતા.
હા, હું તો ગુણવંતી જ છું, ભાભીની ખબર નથી હો.
હવે એ બધું મૂકો ને પપ્પા, હું શું કહું છું, ભાભીના પિયરમાં લગ્નનો પ્રસંગ છે, તો આપણે ત્યાં જવાનું કેવી રીતે ગોઠવશું એ વિચારો ને.
એનો પણ મેં પ્લાન જોરદાર કરી રાખ્યો છે. હાથ ઊંચો કરો ને બસમાં બેહો. એસટી અમારી, સલામત સવારી. સરકારે છે ને આપણા માટે જ એસટી બધી મૂકી છે. એ આનંદ કરતા કરતા વયા ન જાય બધા એક એક સીટ પકડીને.
એમ તો સરકારે વિધવા પેન્શન પણ કર્યું છે. મારો મતલબ છે કે એ જ્યારે કામ આવશે ત્યારે આવશે, પણ મારા પપ્પાના ઘરે મેં કોઈ દી એસટી જોઈ નથી. જોવો તો ખરા, કેટલા કંજૂસ છે પપ્પાજી બાપા. આવું હોય કઈ? હવે તો ઘરે ઘરે મહાભારત થશે, નાના રાજ કરશે ને મોટા તો દુખી થશે. બસ ભાભી બસ, તમે છે ને ન્યૂઝપેપર વાંચવાનું બંધ કરો. અને એ લોકો છે ને આજકાલ ખોટી ખબર છાપે છે. તારાથી ન સંભળાતું હોય ને તો તારા કાન બંધ કરી નાખ. હા, એ વાત એ સાચી. તમારે આખું છાપું વાંચીને પછી પાડોશમાં પંચાયત કરવા જવાની હશે નહીં? તને કોઈ પંચાયતમાં બોલાવતું નથી એટલે મરચા લાગે છે નહીં? બિલકુલ નહીં ભાભી, મને પંચાયત ભવનમાં બેસવું જ નથી ગમતું. મને આમે જેવી તેવી જગ્યાએ બેસવું ના ગમે. એટલે જ કાગડો છે ને ઉકળે આવીને બેઠો છે. એ શરમ કરો ભાભી, જરાક શરમ કરો. તમારું નાક વઢાઈ ગયું છે, હવે નવું નખાવો નાક. કેમ, મારા દેરે તને નવું ઘડાઈ દીધું છે? જુઓ ભાભી, આપણી વાતમાં ભાયડા વચ્ચે ન આવવા જોઈએ હો. હા, મારો ભાયડો પરદેશ રહે છે ને એટલે તને એની અદેખાઈ તો થતી જ હશે નહીં? કેવા ખાતર પરદેશમાં રહે છે, કોઈ દિવસ 5 રૂપિયા મોકલ્યા છે ખરા? હું આવું નથી કહેતી, આવું મને મમ્મીજી કહેતા હતા. તું છે ને તારું કામ કર, જા પંચાયત.
હા, હું તો મારું કામ કરીશ જ તે, તમે તમારું કામ કરો જાઓ. મમ્મીજી થાકી ગયા હોય તો રિક્ષા કરી લેવી. હું નથી થાકી, મને લાગે છે કે તું થાકી ગઈ. થાકી તો ગઈ છું પણ મોટા ભાભીથી. મમ્મીજી તમે એક કામ કરો ને, બધાયને જુદા કરી દો ને, સૌ સૌનું સૌ કરી ખાશે ને તમે એ જલસા કરો ને. એટલે અમારા ગઢપણની જવાબદારી લેવા વાળું કોઈ નથી એમ ને? જવાબદારી લેવાની મેં ના પાડી જ નથી, પણ હા, મારી શરત રહેશે કે મારે જતી જિંદગી હવે શરતો ઉપર જીવવાની. હાસ તો તે મેં જ તે આખા ઘરના ઢસડા ઢહડવાનું લખી દીધું છે. મને એક વાતનો જવાબ આપો ને, તમને દિવસ રાત મિલકતના સપના તો આવતા હશે ને? બિલકુલ નહીં. હા, પણ એવું સપનું જરૂર આવે કે મારો પતિ આખા ઘરનો વહીવટ કરતો હોય અને હું હિંચકે બેસીને રાજ કરતી હોઉં. એમ? આ સપનું તમારું ક્યારેય પૂરું નહીં થાય જ્યાં સુધી તમારા સાસુ સસરા જીવે છે. તો પછી અમારે અમારી જિંદગી ક્યારે જીવવાની કહેશો? જ્યારે અમે લોકો આ દુનિયા છોડીને જઈએ ને પછી. પછી તો થઈ જ રહ્યું ને. લ્યો, થાક ક્યાં ગયો બેનનો? માધવ, મારો ફોન નો હેક થઈ જાય છે, જરાક જોવો ને.
હું કાંઈ એન્જિનિયર છું? મને બધું આવડે?
પતિ છો, પતિને બધું આવડવું જોવે. માધવભાઈ, મારા ભત્રીજા માટે મારે હીરાની રિંગ કરાવવી છે, તો તમે મને પૈસા આપો ને.
અરે ભાભી, તમને ડાયમંડના ભાવની ખબર છે કે નહીં?
હું થોડી સોની છું. માધવ, જન્મ ખાલી ઇન્ડિયામાં થયો છે, બાકી સપના તો વિદેશના જોવે છે ભાભી. તું છે ને એટલી બધી દોઢી ન થા, વ્યવહારની વાતોમાં તારે કાંઈ બોલવાની જરૂર નથી હો.
ભાભી, તમે પેલા આ વાતની જાણ મારા મોટા ભાઈને કરો તો ખરા, એને કયો તો ખરા તમારા ભત્રીજા માટે તમારે ડાયમંડની રિંગ લેવી છે.
તમને શું લાગે છે એ હા પાડશે એમ? એ પપ્પા જેવા છે, માખી પડી હોય ને ચામાં તોય ચૂસી નાખે એવા છે. હા, બધો બદલો છે ને અમારી પાસેથી લેવાનો. કેમ તમારે? માધવ, તમને પહેલી ને છેલ્લી વાર કહી દઉં છું, મને પૂછ્યા વગર કોઈને એક રૂપિયો આપવાનો નથી, નકર હું મારા પિયર જતી રહીશ. આ તારી 50મી ધમકી છે હો, 51મી વાર છે ને હું કરીને બતાવીશ હો.
તમે મોટા ભાઈને વાત તો કરો.
મેં વાત નહીં કરી હોય એમ. ના પાડે ને તો આપણે બાયુને ધણીની ઉપરવટ ન જવાય.
હે ભગવાન, હવે શું કરવું?
જો તને કહી દઉં છું, તાર ભાભી કેમ કરતો નહીં હો. મમ્મી, જ્યારે માધવભાઈ નોકરી લાગી ને ત્યારે પૈસા ભરવાના હતા ને ત્યારે મેં જ ભર્યા હતા. ત્યારે હું કઈ મારા પિયર પૂછવા નહોતી ગઈ હો. સંભળાવી દીધું, મજા આવી. જીભ તો રેતી જ નથી મોઢામાં, ચૂપચાપ. તો પછી મોઢામાં આંગળા નાખીને શું કામ બોલાવો છો મને?
ભાભી, હું તમને પૈસા આપીશ, પણ આ વાત તમારે છે ને રાધીને નથી કહેવાની.
આમ પણ હું ઈ વાંદરી હારે બોલવા માંગતી જ નથી કાંઈ. કરાવી લીધી ને તમારી મનમાની. મમ્મી, તમને નાનકીના છે ને અવગુણ નહીં દેખાય, મારા જ દેખાય.
લગ્ન પતે ને પછી તમને ત્રણેયના માથા ફટકારવા છે, જોવો.
રેવા દ્યો ને, દવા દારૂનો ખર્ચો તમારે જ કરવો પડશે. જોયું કેવી વહી ગઈ? તું હારે જાજે વીંટી લેવા, આનો કોઈ ભરોસો નથી.
ભાભી, આ 2 લાખ ઉપર ખર્ચો થયો ને એ કોઈને કહેતા નહીં હો.
કેમ, બીક લાગે છે તમારી બાઈથી?
હા બાપા.
તમે એક કામ કરો, તમે છે ને જુદા રહેવા જતા રહ્યો, મમ્મી પપ્પાને હું સાચવી લઈશ.
તમે એકલા સાચવી લેશો?
હા, તમારો ભાઈ તો કંઈક જુદો જ નિર્ણય લઈને બેઠા છે.
શું નિર્ણય લઈને બેઠા છે?
એ જ કે એને અહીંયા આવવું નથી ને મને ત્યાં લઈ નથી જવી, ને અત્યારે હું મારા માવતરના ઘરે જાઉં એ સારું ન લાગે ને.
ભાભી, તમે આ વાત મમ્મી પપ્પાને કરી કે નહીં?
ના ના, હું વાત આ કરું ને તો તો ઈ લોકો જીવતા જીવ મરી જાય.
તો હવે?
તમે જ કહો ને, મારે શું કરવું જોઈએ?
હું તો કેવી રીતે કહી શકું ભાભી, પપ્પા જે નિર્ણય લે ને એ ફાઇનલ.
મને પણ શું કરવું ને કઈ સમજાતું નથી. ભાભી, તમે તો 2 લાખનો ખર્ચો કરાવ્યો મારા વર પાસે. કોણે કીધું તને? એના ખીચામાંથી બિલ નીકળ્યું, સમજ્યા? સોનાના ભાવ કેટલા છે એમાં હું શું કરું બોલ? જ્યાં સુધી તમે પૈસા પાછા નહીં આપો ને ત્યાં સુધી તમારું ખાવાનું ને સુવાનું ને બધું હરામ કરી દઈશ, યાદ રાખજો. આજે સૂરજ કઈ બાજુ ઉગ્યો છે? બંને વહુ રસોડામાં એક સાથે. હા, મેં નક્કી કર્યું છે કે આજથી હું મારા પતિની ને મારી રસોઈ જાતે બનાવીશ. મમ્મી, સમજાવો ને આને, એક ઘરમાં બે રસોડા હોય? કેમ ના હોય? મને પણ ખબર છે આ ઘરમાં સૌથી વધારે ખર્ચા કોણ કરે છે. તો મને એ જણાવશો કે અમારી રસોઈ કોણ બનાવશે? એ છે ને મમ્મીજી, હું બનાવીશ. તમે છે ને કોઈ રસોઈ નહીં બનાવતા, તમારી બધાની રસોઈ હું બનાવીશ બાપા. મમ્મી, કોક આવે ને જોવે તો કેવું લાગે? કેવું લાગે? જેવું દેખાડીએ એવું લાગે. એવું લાગે એની કરતા રોજ રોજના ઝઘડા જ બંધ કરો ને બાપા. એક કામ કરો, આ ઘરના ભાગ જ પાડી દો, હું તમને રાખીશ મમ્મી પપ્પા, તમારો ભાગ મારામાં આવવા દેજો બસ. બહુ સારું બોલતા આવડે છે ને કાંઈ? જ્યાં સુધી મમ્મી જીવે છે ને ત્યાં સુધી મમ્મીના હિસ્સાનો ભાગ તો નહીં જ પડે. મમ્મી મરશે ને પછી જ પડશે. મરશે એટલે?
બેટા, આ બે વહુએ તો હવે હદ વટાવી છે હો.
મોટા ભાભીનો એમાં કોઈ વાંક નથી. મોટા ભાઈ અહીંયા આવતા નથી ને ભાભીને લઈ જતા નથી. એમની ચિંતામાં ને ચિંતામાં એનો મગજ ફરી જાય છે.
હા, બિચારી મોટી વહુ. આપણે કંઈક એનો હલ લાવવો જોઈએ હો.
ભાઈ માટે છે ને મેં અહીંયા નોકરી ગોતી લીધી છે. આપણે એક નાટક કરીએ, તમે કે મારી મમ્મી બીમાર પડો ને એને તેડાવી લઈને પછી આપણે એને જવા જ નહીં દઈએ.
હા, એમ થાય લે.
હા, તો તમે છે ને મમ્મીને વાત કરી દેજો.
હા, તાર મમ્મીને વહુની સામે જ કહીશ કે વહુના મગજ આમનામ ન ફરતા હોય, કાંઈક હોય પ્રોબ્લેમ.
પપ્પા, તમે રાધીની હાજરીમાં વાત ન કરતા, બાકી એનું બોલવાનું બંધ નહીં થાય.
સારું, એને નહીં રાખીએ, પણ મોટી વહુને તો હું રાખીશ સામે, એટલે એને એમ ન થાય કે આપણે એના માટે કઈ પ્રયત્ન નથી કરતા.
પપ્પા, આ બધી વાત છે ને હું રાધીને લઈને બહાર જાઉં ને પછી કરજો.
એટલે મરદ જેવો મરદ થઈને બાયરીથી હું બીવે છે? એ ઢાંકણી પાણી લઈને બુડી મરો.
જુઓ, આપણે આજે એટલા માટે ભેગા થયા છીએ કે આજે આપણે છે ને આ ઘરનો યોગ્ય નિર્ણય લઈ જ લેવો છે. રોજ રોજનો કંકાસ છે ને પોહાતો નથી. અમારા રોટલા નોખા કરીને બેયને પોતપોતાનો ભાગ આપી દેવાનો.
આ લોકોને જુદા થવાની કેટલી ઉતાવળ.
આ ગામડાની જે જમીન છે ને એને એક સરખા ત્રણ ભાગ કરી નાખી અને અહીંયા પ્લોટ ને આ મકાનના ત્રણ ભાગ કરી નાખી. તમારા ભાગ લઈને તમે નોખા.
તમે કાલ સવારે નહીં હો તો આ ત્રીજો ભાગ કોણ વાપરશે? અમને જે સાચવશે ને એને મળશે, નહીતર પછી ટ્રસ્ટમાં દાન કરી દેવામાં આવશે. હું સાચવીશ બા, ક્યાંય ટ્રસ્ટમાં આપવાની જરૂર નથી.
રાધી, તને સાચવવામાં શું કાંટા વાગે છે?
આ અમે કઈ સાથે નથી લઈ જવાના, અમારું જે કઈ છે ને એ તમારું જ છે. બસ આ તમે બંને છે ને શાંતિથી સંપીને રહ્યો.
હા, અહીંયા જેને શાંતિથી રહેવું હોય એ રે, બાકી જેને જ્યાં જવું હોય ત્યાં બિસ્તરા પોટલા બાંધીને ઉપડે.
શું બોલો છો તમે? હું આ ઘર મૂકીને ક્યાંય જવાની નથી, સમજ્યા? હું પણ ક્યાંય નથી જવાની. તમારે ક્યાંય જવું નથી, તમારે અમને છોડવા નથી, રોજ રોજ ઝઘડા કરવા છે. તો પછી સંપીને સાથે જીવો ને. મારો કઈ વાંક નથી, ભાભી જેવા છે. મેં શું કર્યું? તું જ ઝઘડા ઊભા કરે છે રાધી. એક મિનિટ, જોવા જઈએ ને તો બંનેનો વાંક છે. કહેવાય છે ને કે તાળી કઈ એક હાથે નથી પડતી. 100 વાતની એક વાત, આ ઘર છોડીને હું ક્યાંય જવાની નથી. તમે બધા મારી હારે લપ કરો છો, હું ક્યાં તમારી હારે લપ કરું છું?
એ તમને બધાને એક વાત તો અમે જણાવી જ નથી. ભાભી, જે વાત તમે મને કરી હતી ને એ વાત તમે આ લોકોને કયો ને તો ખબર પડે. મોટા ભાઈને શું કામ તેડાવ્યા ખબર છે? મોટા ભાઈ અહીંયા આવવા માંગતા નથી ને ભાભીને ત્યાં લઈ જવા માંગતા નથી. ભાભી કરે તો શું કરે? આખો દિવસ એમના વિચારો કરી કરીને દિવસ પસાર કરે છે ભાભી. પછી એમાં ગુસ્સો તો આવવાનો જ છે. પછી તમે એમાં રોકટોક કરો તો પછી એ શું કરવાના? પછી તમારી સાથે મગજમારી થાય. પછી રાધી તું તો કોઈને પહોંચવા ન દે. ક્યારેક કોઈ સામેવાળાની પરિસ્થિતિને જોવાય, સમજાય, પછી બોલાય.
એટલે મેં અને પપ્પાએ નાટક કર્યું છે, મોટા ભાઈને કીધું છે પપ્પાની તબિયત બહુ સારી નથી, તમે આવો. અને એ અહીંયા આવે એટલે મેં એની માટે નોકરી પણ શોધી રાખી છે. આપણે એને અહીંયા કામે લગાડી દેવાના છે, પછી એને પાછા જવા દેવાના જ નથી. તમે જરાય ચિંતા ન કરતા ભાભી.
બરાબર વિચાર કર્યો છે. આપણે બધા સાથે રહેતા હોય ને તો દરેકની પરિસ્થિતિને સમજીને પછી બોલાય, પછી આગળ વધાય. મને થોડી ખબર હતી કે આવું કઈ છે. જુઓ ભાભી, મારી ભાષા કડવી છે, બાકી દિલની તો હું બહુ ચોખ્ખી છું. સોરી ભાભી.
હવે સાંભળી લેજો તમે બંને, ભાઈ આવી જાય પછી શાંતિથી આ ઘરમાં રહેવાનું છે, ઝઘડો ન થવો જોઈએ, સમજ્યા? હવે કોઈ ઝઘડો કરે ને પપ્પા તમને છૂટશે. જે ઝઘડો કરે ને એને ઘરની બહાર કાઢી મૂકજો, ભાગ પણ નહીં આપતા.
જે આ ઘરમાં ઊંચા અવાજે બોલશે એને આ ઘરમાં રહેવાનો હક નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, તમારો દીકરો મને હેરાન કરે ને તો એને કાઢી મૂકજો. બસ હા, હવે મોટો આવે છે, ખુશીની વાત છે, આનંદની વાત છે, તો હવે કાંઈક મીઠાઈ બનાવો. હા, હમણાં જ જાઓ અને કાંઈક સ્વીટ બનાવું. ભાભી, મારી હેલ્પની જરૂર હોય તો કેજો. હા, આવી જાઓ.
જોયું દીકરા, મોટો આવવાનો છે ને એટલે વહુના ચહેરા ઉપર રોનક આવી ગઈ.
લાગે છે હવે બધું બરાબર થઈ જશે.
હા, થઈ જશે.